નમસ્કાર મિત્રો, હું ટીકે વાઘેલા નંદી આજના સંવાદમાં શિક્ષક અને શિક્ષણની વાત લઈને આપની સમક્ષ હાજર થયો છું. મિત્રો, 5મી સપ્ટેમ્બર આવે એટલે જાહેર મંચો પરથી શિક્ષક અને શિક્ષણ વિશે મનને ગમતી વાતો થતી હોય છે. પરંતુ શિક્ષક અને શિક્ષણ માટે અનેક દર્શનમાં જુદી જુદી રીતે પરિભાષા થયેલી છે. પરંતુ દાયકાઓ પહેલા ઓશોએ એમના દર્શનમાં જે ટૂંકી અને સચોટ તાર્કિક વાત મૂકી છે તે આજે મારે તમને જણાવવી છે અને તે ઉચિત પણ જણાય છે. ઓશોએ કહ્યું છે કે શિક્ષક દુનિયામાં સૌથી મોટો વિદ્રોહી હોવો જોઈએ. આપણને આંચકો લાગશે, વિદ્રોહની વાત છે, પણ એવું નથી. વિદ્રોહી હોવો જોઈએ કારણ કે એ જ પેઢીઓને આગળ લઈ જઈ શકે. પણ આજકાલ શિક્ષક શું બન્યો છે? એક ટપાલી, માત્ર જૂની વાતો વારંવાર કરનાર. ક્રાંતિ લાવવાની વાત ક્યાં ગઈ? ક્રાંતિ ક્રાંતિની વાતો થતી હતી, પણ એ વાત ભૂલાઈ ગઈ છે. મારો મતલબ વિદ્રોહ, હિંસા કે આગ લગાડવાનો નથી, પણ વિદ્રોહ એટલે આપણા મૂલ્યો સામે વિચારશીલ અને તર્કશીલ પ્રશ્નો ઊભા કરવા. તે જ્યારે શિક્ષક બાળકને કહે કે તું ગધેડો છે, તારા કરતા તો આ મગન જો, એ કેટલો આગળ છે. શિક્ષકના આવા વર્ગ સંવાદમાં શિક્ષક અને શિક્ષણ બંને મૂર્છિત થઈ જાય છે. ત્યારે સાચો વિદ્રોહી શિક્ષક પૂછે છે, શું ખરેખર બે માણસની કદી સમાન હોઈ શકે? બે માણસો કદી સમાન થઈ શકે? ફૂલોમાં કોઈ નાનું કે મોટું નથી. આપણે બગીચામાં જોઈએ, ઘણા અનેક ફૂલો હોય, એ ફૂલોમાં કોઈ નાનું કે મોટું હોતું નથી. ચમેલી જુહી નથી બની શકતી, ચંપો ગુલાબ નથી બની શકતો, પણ તેમ છતાં બગીચો સુંદર છે, કેમ કે દરેક ફૂલ અનોખું છે, દરેક ફૂલ નોખા નોખા છે. જ્યારે આપણું શિક્ષણ શું કરે છે? બાળકને શીખવે છે, રામ જેવા બનો, ગાંધી જેવા બનો, બુદ્ધ જેવા બનો, કબીર જેવા થાઓ, પણ ક્યારે કહે છે કે પોતાના જેવા બનો? સ્વયંમાં જે છે એ બહાર લાવવાનું છે, એ વાત કોઈ કરતું નથી. બસ પેલા જેવા બનો, પેલા જેવા બનો, પણ પોતાના જેવા બનો એવું કહેનાર આજે કોઈ નથી. આ જ સાચી ક્રાંતિ છે.
દુનિયામાં દરેક વ્યક્તિ અનન્ય છે અને અનોખી છે. તુલના કરવી એ સૌથી મોટું ઝેર છે મિત્રો. કોઈની તુલના ના કરી શકાય અને ઘણીવાર શિક્ષકો એ ઝેરને પ્રેમથી પીવડાવે છે. હવે આ ઝેર તોડવાનો સમય આવી ગયો છે. શિક્ષકનો સાચો વિદ્રોહ એ છે, દરેક બાળકને તેની અનોખી પ્રતિભા ઓળખવામાં મદદ કરવી, તેની સુષુપ્ત શક્તિને બહાર લાવવી, તેની કલ્પના શક્તિને વિકસાવવી. આજે ભારતના લોક શિક્ષક શ્રી વિકાસ દિવ્યકીર્તિ અને શ્રી ખાન સર જેવા પ્રબુદ્ધ શિક્ષકો ઓશોના શિક્ષક અને શિક્ષણના દર્શનને લઈને આગળ વધી રહ્યા છે, તેનો આનંદ છે. એમ થાય છે કે નહીં, હવે ક્રાંતિ થશે અને જરૂર થશે અને સમય પણ થયો છે. જય હિન્દ મિત્રો, વંદે માતરમ.